ચીટરો જેને આપણે મત આપીને સત્તામાં બેહાડ્યા, એ ચીટરો અત્યારે આપણા માટે ડિજિટલ મીટરો લઈ આવ્યા છે. હવે એને નામ આપ્યું છે સ્માર્ટ મીટરો. તો આ smart meter શું છે ને એ આખો વિડીયોમાં જ કહું છું, અને એમાંથી તમને શું લાગે છે સારું છે કે ખરાબ છે ને એ પછી નક્કી કરીને મને કોમેન્ટ કરજો આખો વિડીયો જોઈને પછી. કારણ કે સવારના બધા અંધભક્તો તો મંડાણા જ છે, પણ તમે આખો વિડીયો જોઈને કોમેન્ટ કરજો. એટલે જે આ સ્માર્ટ મીટરોનો કોન્સેપ્ટ છે એ છે એવો કે આપણે જે રીતે મોબાઈલમાં રિચાર્જ કરી એ જ રીતે આપણે મીટરમાં રિચાર્જ કરવાનું. જો મોબાઈલમાં રિચાર્જ પૂરું થઈ જાય તો જેમ નેટ બંધ થઈ જાય એમ આમાંય મીટરમાં રિચાર્જ પૂરું થઈ જાય એટલે લાઇટ બંધ થઈ જાય. આટલું તો સમજી જ ગયા છો તમે smart meter શું છે. પણ એટલે પહેલાં તો આપણે એક રીતે જોતા તો એને સારો જ આઈડિયા લાગે કે બરોબર છે, smart meter આવી ગયા, તમે રિચાર્જ કરશો એટલી લાઇટ આવશે. એટલે લાઇટ બિલવાળા જે ઓલા યુવાનો જે લાઇટ બિલ કાપવા માટે ધક્કા ખાતા હોય એને કોઈને કાંઈ પરેશાની નહીં રહે. ખૂબ સુંદર વિચાર છે. પણ સિક્કાની બીજી બાજુ જોવા જાવ ને તો આની પાછળની જે મનસા છે ને સરકારની, એ કાંઈ સારી નથી લાગતી. કારણ કે આ મનસા વિશે એટલે શંકા જાય કે નોટબંધીમાં આપણે જોયું, નોટબંધીમાં એ લોકો કાળું નાણું બંધ કરવા છે ને નોટબંધી કરી હતી. હકીકતમાં તો કાળું નાણું જે હતું એ બધું વ્હાઇટમાં ફેરવાઈ ગયું. એટલે આવું જ કંઈક આ ડિજિટલ મીટરવાળું છે, smart meter કયો, digital meter કયો, જે કયો એ. એટલે એમાં થયું છે એવું કે આજે સવારે મેં એક પોસ્ટ કરી હતી, એમાં લખ્યું હતું કે ભાઈ આ મીટરવાળું બધું છે એમાં જે ગરીબો છે એ ગરીબોને અન્યાય થશે, કારણ કે ગરીબોને જે 15 દિવસ મળતા હતા લાઇટ બિલ ભરવા માટે એ આમાં નહીં મળે. એટલે ખૂબ સરકારે ખૂબ ચિંતા કરી છે, કારણ કે એના લીધે એક ફાયદો એ છે કે ગરીબોને દેવું નહીં થાય. કારણ કે જો પૈસા આવી છે બેલેન્સ તો જ લાઇટ આવશે, નકર લાઇટ જ નહીં આવે, એટલે દેવું તો નહીં થાય એ વાત સમજ્યા. પણ ઓલો જે 15 દિનનો ટાઈમ મળતો ને ગરીબોને પૈસા ભરવા માટે એ હવે નહીં મળે. એટલે આ એક મેં એનો ડિસપોઈન્ટ કીધો હતો, એક પોઈન્ટ જ હજી કીધો હતો, બીજા પોઈન્ટ તો હજી મેં બાકી રાખ્યા હતા કહેવાના. ત્યાં આ બધા ગોબર ભક્તો જે કાન નાક બધું બંધ કરીને જે ખાલી જેને ખાલી મોદી જ સંભળાય છે ને એ બધા એવી કોમેન્ટ કરવા માંડ્યા કે ભાઈ તને રિચાર્જ પોહાય છે મોબાઈલનું રિચાર્જ, તો તને આ કેમ નથી પોહાતું? તો એ જે ગોબર ભક્તો રહ્યા ને એ બધાને જ મારે કહેવું હતું કે મેં છે ને વાત ગરીબોની કહી દીધી. તમે આઈફોન લઈને પાર્ટીની ઓફિસે બેસતા હોય ને અને સોશિયલ મીડિયામાં 2 રૂપિયાની દાળીઓ કરતા હોય ને એની માટે આ વાત નહોતી. જો તમે એક પ્લેટફોર્મ ઉપર મારો વિડીયો જોવો છો ને તો લગભગ તમે ગરીબીમાં નથી આવતા. હું આ જે વાત કરું છું ને એ 300 રૂપિયા દાડીએ જવાવાળાને કરું છું, 2 રૂપિયે IT સેલમાં નોકરી કરવાવાળાની વાત નથી કરતો, બરાબર? એટલે તમારે લાઇટને ક્યાંય છેટું છેટું લાગતું નથી. એટલે જે લોકો 300 રૂપિયા દાડીએ કરે છે ને એવા ગરીબોની વાત કરું છું, 2 રૂપિયા IT સેલમાં નોકરી કરે છે ને એ ગરીબોની તો પહેલાં હું વાત જ નથી કરતો. અને બીજું કે જે અંધભક્ત નથી ને હું એની વાત કરું છું, એવા લોકોની જેને અંધભક્તિ જ લાગી ગઈ છે સરકારની, એના માટે આ વિડીયો નથી. એ અહીંથી જ આ વિડીયો પૂરો કરી દેજો, બરોબર? એટલે હવે હું તમને કહેવા માગું છું, જે બાકી બધા એરિયા જે અંધભક્તો નથી સરકારના, એને કે જે એ ગરીબોને 15 દિવસ મળતા એ તો નહીં મળે, ભેગો આપણને એક બીજું નુકસાન છે કે આ સરકાર અત્યારે બધું આવી રીતે કરી દેવા માગે છે. હમણાં થોડાક દી પહેલાં તમે પોસ્ટ જોઈ હોય તો કૂવા ઉપર કે બોરવેલ ઉપર એ લોકો મીટર લગાડતા હતા. હવે એ રીતે જોવા જાવ તો તમારે ત્યાં ઘરમાં ગેસ આવે ને એમાંય મીટર આવે છે. તો ધીરે ધીરે આ લોકો પાણી કયો, ગેસ કયો, બધી જગ્યાએ smart meter ઇન્સ્ટોલ કરી દેશે. પછી થશે શું ને એ તમને કહું, પછી તમારી એ પજવણી ચાલુ થશે. જેવી રીતે અત્યારે બુલડોઝર ગેંગ બુલડોઝરથી મકાન પાડે છે ને, એવી જ રીતે પછી ધમકીઓ આવશે કે આ એરિયાના મત આવ્યા છે, આવ્યા નથી, તો આ એરિયામાં અત્યારે પાણી, આ એરિયામાં અત્યારે લાઇટ વહી જશે. આવું ક્યાંક ન થાય ને એ ખાસ તકેદારી રાખજો, બરોબર? અને બીજી વસ્તુ, હવે જે આ મીટર લાગ્યા છે ને એ મુદ્દે પાછા આવી કે મીટર લાગ્યા છે એની પોસ્ટ કરવાનું કારણ શું હતું કે એવું થયું કે એક બે દી પહેલાં vadodaraના news આવ્યા છે કે ત્યાં એ લોકોને મીટર લાગી ગયા છે. સરેરાશ એને 2 મહિને 2000 બિલ આવતું, એટલે એ લોકો 2000 બિલ ભરતા. એટલે એ જ રીતે એને તો શું હોય કે મહિને 2 મહિને 2000 બિલ આવતું, તો આપણે સ્માર્ટ મીટરમાં 2000 રૂપિયા બિલ રિચાર્જ કરાવીને રાખી. એ લોકોએ 2000 રૂપિયા રિચાર્જ કરાવીને રાખ્યા. હવે એ રિચાર્જ 12 દિવસમાં જ પૂરું થઈ ગયું, મતલબ કે 4, 5 કે 6 ગણા વહેલો પૂરું થઈ ગયું. જે 2000 રૂપિયા 2 મહિના હાલતા એ 2000 રૂપિયા 12 દિવસમાં તો પૂરા થઈ ગયા. એટલે આ smart meter પહેલાં તો વર્ક કેવી રીતે કરે છે? લૂંટવા માટેનો ધંધો નથી ને? આ એક પ્રશ્ન પહેલો હતો. એટલે મેં એ પોસ્ટ કરી હતી કે આમાં ગરીબોને તો ખાસ અન્યાય થશે, કારણ કે એને તો 15 દિવસ મળતા ક્યાંકથી પૈસા ઉછીના ઉધારી કરીને કે પગાર આવે ત્યારે ચૂકવવાનું હોય, આ તો એને પહેલાં જ હવે દેવું જોશે. અને બીજી વસ્તુ મેં તમને કીધી કે સરકારની ઉપર બધો જ કંટ્રોલ આવી જાય છે તમારા ઘરનો, લાઇટ પાણીથી લઈને ગેસ લઈને બધી. એટલે આ એક બહુ સારી વાત ન કહેવાય, કારણ કે અત્યારે તમે સરકારમાં જોવો જ છો શું થાય છે, કેસ લેવા જાય ને તો કેસે નથી લેતા ઘણી જગ્યાએ. એટલે આ બધા મુદ્દા હતા એટલે એ પોસ્ટ કરી હતી ને પોસ્ટ માત્ર ને માત્ર ગરીબો માટે હતી. એટલે જે સરકારના અંધભક્તો હતા એના માટે તો હતી જ નહીં. એટલે તમે સમજી શકો છો આ મીટર આપણે આવે છે digital meter, એ કેટલા ખતરનાક છે, કારણ કે એ ખોટા હાથમાં છે. આઈડિયો સારો જ છે પણ હાથમાં ખોટો છે, એનું ઇમ્પ્લિમેન્ટેશન ખોટું છે. જે અધિકારીઓના હાથમાં છે એમાં એની મનસા ઉપર સવાલ થશે, કારણ કે તમારું 2 મહિનાનું જે બિલ છે એ તમારું 12 દિવસમાં જ પૂરું થઈ જતું હોય તો આ મીટર વર્ક કેવી રીતે કરે છે? કાંઈ ટેસ્ટિંગ બેસ્ટિંગ થયું છે કે વેક્સિનની જેમ એમનેમ ધબેડે છે? આ એક શંકાને સ્થાન છે. એટલે ખાસ બધાય પબ્લિકને કહું છું, મત તમારી કીધે દેવાઈ ગયો છે તો હજી નહીં જાગો તો હજી પછતાશો. બાકી ગોબર ભક્તોને ઘરે ભલે ને આ મીટર મારતા smart meter, અમને ક્યાં વાંધો છે? એ લોકો પણ એક એક નહીં 2-2 લાખ બિલ ભરાવડાવો, અમને કાંઈ વાંધો નથી. અમને જે ગરીબો અને એ જો રિચાર્જ કરાવવાની વાત કરતા ને તો હું એમ કહું છું 300 રૂપિયા દાડીએ જતા હોય, નોકિયાનો મોબાઈલ વાપરતા હોય ને ઓલો સેમસંગનો સાદો, એની વાત કરું છું. બાકીના કોઈ મોટી લેવલના હોય એ કોઈ મારી વાત સાંભળવાની જરૂર જ નથી, કારણ કે જે અંધભક્તિમાં પડ્યો એના માટે આ વિડીયો છે જ નહીં. જે આંખ કાન બધું ખોલીને સાંભળતા હોય ને એના માટેનો આ વિડીયો હતો. એટલે જનતાને કહું છું જાગજો, નકર મોડું થઈ જશે પછી પછતાશો. આ ખાસ મારી વિનંતી છે. અને આ જે સ્માર્ટ મીટરવાળું છે એ હજી સમજી વિચારીને પછી ઇમ્પ્લિમેન્ટ કરાવજો, કારણ કે સરકારે આમાં કોઈને પૂછ્યું નથી જાહેર જનતાને કે અમે આ કરી. એની મેળે મેળે કંઈ કાયદો બની ગયો એ કોઈને નથી ખબર, કંઈ સર્વે થઈ ગયો એ કોઈને નથી ખબર. તમારી જાણ ખાતર આખા ગુજરાતમાં સર્વે થઈ ગયા છે અને કંઈ મીટર લાગી જાય ને એ તમને ખબર નહીં પડે. સીધી રાતે લાઇટ જાહે ને ત્યાં ખબર પડશે કે આ ગદનું ખોટું થઈ ગયું. જે આંગળી માં દબાવવાની હતી ને બીજે દબાવી હોત ને તો આ નહોતા. અમે અમારા અરવિંદ કેજરીવાલજી ગઈ ચૂંટણીમાં અમે રાયડું નાખી નાખીને થાકી ગયા હતા કે અમારી સરકાર આવશે તો 300 યુનિટ મફત વીજળી આપશું. સેમ એવી જ રાયડું આ જ ચૂંટણીમાં હિંમતનગરમાં નાખીને ગયા હતા કે અમારી સરકાર આવશે તો વીજળી બિલ નહીં આવે. બિલ નહીં આવે એ સમજ્યા, પણ હવે ખબર પડી. ટૂંકમાં એ કહેતા હતા કે બિલ નહીં આવે, તમારી પાસે રિચાર્જના પહેલાંથી લઈ લે. એટલે જે આ ફેકુજી કહી ગયા ને જરાક વાત મગજમાં બેહાડજો, નકર એને એ જે કહીને જાય ને એમાં ને એમાં રહો તો નોટબંધીમાં થયું એવું થાય, કરવા ગયા હતા કાળું નાણું સાફ અને કાળું નાણું ધોળું કરીને આયલા આવ્યા. એટલે આવા નવા જો ન કરવા હોય, આવા વેક્સિન કાંડ જેવા હજી કાંડ ન કરવા હોય તો આ જે મીટરવાળો મુદ્દો છે ખાસ એમાં જાગજો અને ખુલીને વિરોધ કરજો. સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હવે આ લોકોને કાંઈ ફેર નથી પડવાનો. આ નક્કી રાખજો મારી વાત, આ લોકોને કાંઈ ફેર નહીં પડે. સોશિયલ મીડિયામાં તમે એક નહીં પાંચ પોસ્ટ કરશો, કાંઈ ફેર નહીં પડે. તમારે ગ્રાઉન્ડ ઉપર આવી અને સરકારને કહેવું જોશે. સરકારના જે ચૂંટાયેલા પ્રતિનિધિ રહ્યા એના કાન આંબળવા પડશે કે અમારું લાઇટ બિલ તું ભરી જાય, દિલ્હીમાં 300 યુનિટ ફ્રી આવે છે તો તું અહીંયા અમારું કાં 300 યુનિટ ભરી દે અથવા તો અમને ફ્રી દે. અને આ smart meter રહ્યા એ 2 મહિનાનું જે લાઇટ બિલ છે એ 12 દિવસમાં કેવી રીતે પતાવે છે? આ પ્રશ્ન તમારે સરકારને કરવો જોશે અને જો આ નહીં કરો તો લખીને રાખજો મારી વાત, તમે આગળ જતા બધી રીતે પછતાશો. મેં જે જે મુદ્દા કીધા, પાણીવાળો હોય, નર્મદાની કેનાલનું પાણી હોય તોય ભલે અને બોરનું પાણી હોય તોય ભલે, બધે મીટર લાગી જાય. પછી તમારે આ જે ગેસની લાઈનો રહી એ મીટર એ પછી વાંહે સ્માર્ટ થવાના જ છે. એટલે આવું કાંઈ ન થાય એ પહેલાં ચેતીને રાખજો, નકર પછી એવું થશે કે તમારા ઘરની જે સ્વિચ છે ને એ સરકારના હાથમાં હશે. લાઇટની સ્વિચ કયો તોય ભલે, આ ગેસની સ્વિચ કયો તોય ભલે, બધી સ્વિચ. આમ તો અત્યારે છે જ, કારણ કે અત્યારે તાનાશાહી થોડી થોડી ચાલુ થઈ છે, પણ હજી વાંધો નથી આવતો. હજી મારા મિત્રો બધાને એકવાર ખાસ વિનંતી છે કે જાગજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.